મિત્રો, આ જોઈ રહ્યા છો એ અક્ષર પુરુષોત્તમ પ્રમુખ સ્વામી મંદિર અને અસ્થિ વિસર્જન માટેનું ગોંડલની આ એક સુપ્રસિદ્ધ નદી છે કે જેનામાં આપણા ઘાયલ સ્વજનના અસ્થિનું વિસર્જનનું અહીંયા ક્રિયા થાય છે. એવા એ જ સ્થળ પર આજે કચ્છ ઇતિહાસની ટીમ, અજય પંડ્યા ભુજ, હું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ અજય પંડ્યા ભુજ નામની યુટ્યુબ ચેનલ પર આજે અહીંયા પહોંચી આવ્યો છું. અને હાલ જ થોડીક ક્ષણ પહેલાં અસ્થિ વિસર્જનનું કાર્ય જે હતું એ અમે પરિપૂર્ણ કર્યું છે. તો મિત્રો, જોઈ રહ્યા છો ગોંડલ અક્ષર પુરુષોત્તમ મંદિરની અંદર આવેલું ને એ નદી અને એ નદીની અંદર હાલ જ મારા મિત્રના માતાના અસ્થિનું ત્રીજા ચરણનું અમે વિસર્જન કર્યું છે. આ સ્થળ અત્યંત રમણીય છે, શાંત પણ ખરું અને પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી આ એક સ્થળ રમણીય અને રોમાંચ આપ અનુભવી શકો એવું છે. પ્રગાટમાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર પણ છે, જેનું પણ આપણે આ વીડિયો સમય મળ્યો, સાથ રહ્યો તો બનાવશું. આ છે સરોવર અસ્થિ વિસર્જન માટે.